હેલો ગાઈસ, તો તમે જેમ પહેલાં અમારા વિડીયોમાં જોયું કે આપણે કઈ રીતે ઘરની સામે બકાલું વાવ્યું હતું અને આ આપણે કઈ રીતનું બધું કામ કરવું તે અત્યારે આપણે જો આ બધું બકાલું તમે જોયું, અમે રીંગણા વાવેલા હતા. તો એમાં રીંગણામાં જો આ રીંગણા છે ને આટલા રીંગણા બધી પર આવ્યા છે ને આપણે બનાવવાનો છે હવે રીંગણાનો ઓળો. રીંગણા તો આપણે પહેલાં તોડી જ લીધેલા હતા ને આપણે શેકવા આપી દીધેલા છે ને રીંગણા અત્યારે શેકાય છે. તો ઘરના આપણે અત્યારે તમે જાણો છો કે રીંગણાના સતત કેટલા ભાવ છે ને જો ઘર સામે વાવેલું હોય તો આપણે રીંગણા મોંઘા હોય છતાં આપણે ખાઈ શકીએ છીએ. તો જુઓ આપણે રીંગણા શેકાય છે. જો આ અમારા ઘરની સામે જ વાવેલા છે એના જ રીંગણા છે, કવડા છે, તમે જોઈ શકો. ને આપણે અને આ કેટલું આપણે ઓલું આ ફાયદાકારક છે કે જે આપણે બહારથી વેચાતું લાવીએ એની કરતાં ઘરે અને આપણે એટલો ફાયદો પડે. તો માટે આ વિડીયામાં બનાવી રહેજો અને આપણે બનાવશું આપણે ઘરના રીંગણાના ઓળો. તો જો થોડા થોડા શેકાઈ ગયા છે રીંગણા ને આપણે હવે રીંગણા શેકાઈ જાય પછી આપણે ફોલવાનું કામ ને બધું ડુંગળીને એવું કાપી નાખશું. તો રીંગણા જો હવે કમ્પ્લીટલી શેકાવા ફૂલ આવી ગયા છે ને આપણે રીંગણા અમે તો બે જણા અને બે છોકરા આટલા જણા હોય એટલે એટલા રીંગણા થઈ જાય, ઝાઝા હોય તો આપણે ન થાય. તો જુઓ તમે પણ આ રીતના વાવો. જો આ રીંગણી એટલી મેં વાવેલી છે, આટલામાંથી જ મારે કેટલા રીંગણા 2-3 કિલો એમ નીકળે. જો ઘર એક્ઝેક્ટલી ઘરની સામે જ વાવેલા છે મેં, તો તમે જોઈ શકો ઘરની સામે જ તે આપણે એટલે રીંગણીઓ વાવેલી છે. જો આ બધું આ બકાલું છે, થોડીક જ જગ્યામાં તમે પણ કરી શકો છો. તો હાલો હવે થોડોક નાસ્તો કરી લીધો બધાને. ને ભૂરીબેન તો અમારે જો આ લઈ આવ્યા છે વગાડવાનું કામ ને ટાઢે ન આવે. તો હાલો હવે આપણે લઈ લીધી લીલી ડુંગળી ને હવે આપણે એમાં લીલી ડુંગળી, ટમેટાં અને મરચાં. તો આપણે તમે જોઈ શકો ત્રણેય વસ્તુ લઈ લીધું છે. હવે રીંગણા આપણે ફોલી નાખીશું. હાલો જો રીંગણા ફોલીને હવે આપણે એની મલાઈ એક ઓલામાં લઈ લેવું છે ડીશમાં. જો રીંગણા ફોલી નાખ્યા છે તો આપણે હટ જો આ ડીશ હટ હટ મલાઈ બધી ભેગી કરી લઈ પહેલાં. તમે જોઈ શકો છો ઘરના આપણે બકાલું હોય એટલે એનો કેટલો ફેર પડે તમે જોઈ શકો. તો હાલો હવે ડુંગળી, આ ડુંગળી આપણે આવી ગઈ છે અને મરચાં આવી ગયા ને આ ડુંગળી સુધારાવાની છે. હવે ડુંગળી સુધારાઈ જાય તો આપણે ફટાફટ અને ફર્સ્ટ ક્લાસ ઓળો બનાવી નાખીશું. ટમેટાં, ડુંગળી જો આવી રીતના ઝીણું ઝીણું કાપીને આપણે ઓળો બનાવવાનો છે અને આ એક ગ્લાસ ઓળો બનાવવાનો છે આપણે. તમે જોઈ શકો જુઓ આ ટમેટાં, ડુંગળી અને એવું બધું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો હાલો હવે આપણે મલાઈને થોડીક હલાવી નાખીએ. હાવ ઝીણી ઝીણી ઓલી કરી નાખીએ ને એટલે સારું લાગે, ઓળો મિક્સ સરખો થાય ને બે ખારો લાગે એમ. એટલે મોટા મોટા બટકા હોય સારું ન લાગે. એટલે આ જો ઘરના રીંગણા હોય એટલે એનો આમ તમે મલાઈ જુઓ, આમ તમને આમ ઓલી કાળી આમ ઓલી ન દેખાય એમ, આમ એક સરખી ને આમ સારી લાગે અને સ્વાદ પણ સારો આવે. જો આપણે આ મરચાં ને બધું ભેગું કરી લીધું છે હવે, ને હવે વઘારવા વયા જવી. આપણે સૌ પ્રથમ જો આ ટમેટાં અને ડુંગળીને એવું બધું નાખી દીધું છે અને ઘડીક કકડવા દઈએ એટલે એક ક્લાસ બની જાય. ધાણા જીરું નાખી, હળદર નાખી અને થોડુંક મરચું. જો તમે જોઈ શકો છો, આપણે ઘરના જે વસ્તુ હોય એની વાત જ અલગ હોય છે, તમને તો બધા જાણો છો. જો મસ્ત ઓળો આપણે હમણાં લાલો મલાઈ નાખી દીધી. તમે આમ ખાલી મલાઈ જોવો કે તમને એમ થાય કે આપણે આ ઘરના જે રીંગણા હોય ને એની વાત જ અલગ હોય. તો બાય બાય, કન્ટિન્યુ બને.